શ્રીકૃષ્ણ ગોવિંદ હરે મુરારીનો નાથ નારાયણ વાસુદેવ વિશ્વના રક્ષક અને વાંસળી વગાડનાર કાન્હાના અનેક નામો છે. ભગવાન શ્રીકૃષ્ણ દરેકને પ્રિય છે. દરેક વ્યક્તિ કાન્હામાં વિશ્વાસ કરવા અને તેમના દ્વારા બતાવેલ માર્ગ પર ચાલવા માગે છે. અને આજે માખણ ચોર કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ છે. કારણ કે કનૈયાનો જન્મ અષ્ટમી તિથિએ થયો હતો, તેથી આ તહેવારને જ જન્માષ્ટમીના નામથી ઉજવવામાં આવે છે. આ શુભ અવસર પર અમે તમને ભગવાન શ્રીકૃષ્ણના ભગવદ્ ગીતામાં આપેલા ઉપદેશો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેમણે આપણને આ પાંચ વસ્તુઓ કરવાથી બચાવવાનું શીખવ્યું છે, કારણ કે આ મહાપાપની શ્રેણીમાં આવે છે. આમાંના કેટલાક એવા કાર્યો છે જે લોકો એવા સમયે પણ કરે છે જ્યારે તે બિલકુલ ન કરવા જોઈએ. જો તમે પણ ભગવાન શ્રીકૃષ્ણના બતાવેલા માર્ગ પર ચાલવા માંગતા હોવ તો તેમના વિશે ચોક્કસથી જાણો. હિંસા શારીરિક હોય કે માનસિક, બંને કિસ્સાઓમાં મહાપાપની શ્રેણીમાં આવે છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણએ દરેકને આ પાપથી બચવાની સલાહ આપી છે. જો તમે કોઈના દિલને ઠેસ પહોંચાડો છો તો તમને તેની સજા ચોક્કસ મળે છે. આ ભૂલને માફ કરી શકાય નહીં. ભગવદ્ ગીતામાં પણ ચોરીને મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યો છે. અહીં ચોરીનો અર્થ એ નથી કે કોઈની સંપત્તિ અથવા પૈસાની ચોરી કરવી, પણ કોઈની સફળતામાં અવરોધ અથવા વ્યક્તિની છબીને કલંકિત કરવી. સફળતા મેળવવા અને સમાજમાં માન સન્માન મેળવવા માટે વ્યક્તિનું આખું જીવન લાગે છે. હવે જો કોઈ તેની મહેનત બગાડે તો તેને માફી મળી શકતી નથી. કળિયુગમાં દરરોજ મહિલાઓ પર બળાત્કારની ઘટનાઓ જોવા મળી રહી છે. ગુનેગારોને સજાનો ડર નથી, જ્યારે ભગવદ્ ગીતામાં બળાત્કારને સૌથી મોટું પાપ ગણાવ્યું છે અને તેની સજા આરોપીને ભોગવવી જ પડશે. ભગવાન કૃષ્ણએ હંમેશા આપણને સ્ત્રીઓનું સન્માન અને રક્ષણ કરવાનું શીખવ્યું છે. દરેક વ્યક્તિએ તેને પોતાના જીવનમાં અપનાવવું જોઈએ. ભગવાન કૃષ્ણ શ્રી કૃષ્ણ કહે છે કે ઈર્ષ્યા અને અહંકાર વ્યક્તિને ખોટા રસ્તે લઈ જાય છે. જ્યારે વ્યક્તિ ઈર્ષ્યાની લાગણી આવી જોઈ જાય છે અને અહંકારના પ્રભાવ હેઠળ જતી રહે છે, પછી તેને સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજાતો નથી. આ સમય દરમિયાન તે કેટલીક એવી ભૂલો પણ કરે છે કે તેને માફ કરવાને બદલે માત્ર પસ્તાવો જ મળે છે. તેથી જ ભગવદ્ ગીતામાં ઈર્ષ્યા અને અહંકારને મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યું છે. આજની દુનિયામાં દરેક વ્યક્તિ લોભમાં વ્યસ્ત રહે છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે તે એક મહાન પાપ છે. ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણએ કહ્યું છે કે લોભ હંમેશા ખરાબ કાર્યોને પ્રેરિત કરે છે. લોભી વ્યક્તિ ખોટા રસ્તે પસંદ કરીને બીજાને નુકસાન પહોંચાડે છે. તેથી દરેક વ્યક્તિએ આ પાપથી દૂર રહેવું જોઈએ. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.